નમસ્કાર દોસ્તો, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. રામકિશનજી છેલ્લા ઘણા દિવસોથી તકલીફમાં હતા. ડૉક્ટરે તેમને પથરીનું ઓપરેશન કરવાનું કહ્યું હતું. જ્યારે છેલ્લે તેમની દીકરી પૂનમ માયકે આવી હતી, ત્યારે તેની માતા વિમલાજીએ રામકિશનજીની તકલીફ વિશે જણાવ્યું હતું, જે સાંભળીને પૂનમ પણ વ્યાકુળ થઈ ગઈ હતી. તેણે દિલ્હી પાછી જઈને પોતાના ભાઈ સંજયને ફોન કર્યો અને કહ્યું, ભાઈ, પિતાજીની તબિયત ખૂબ વધી ગઈ છે. ડૉક્ટરે ઓપરેશન કરવાનું કહ્યું છે. જો તમે આવી જાઓ તો સારું રહે. આ સાંભળીને સંજયે પોતાની મજબૂરી વ્યક્ત કરતા કહ્યું, મને એકસાથે આટલી રજા નહીં મળે. હું ગામ જઈને પિતાજીનું ઓપરેશન કરાવી શકું, અને તારી ભાભી તો મમ્મી સાથે બિલકુલ બનતું નથી, તેથી અહીં આવીને ઓપરેશનની વાત તો હું વિચારી પણ નથી શકતો. અને તું તો જાણે છે ને, મારું નામનું ફ્લેટ છે, ભણતા બાળકો છે, બીમાર વ્યક્તિ સાથે મોટા શહેરમાં ખૂબ મુશ્કેલી પડે છે. ભાઈની મજબૂરી સાંભળીને પૂનમે કહ્યું, તો શું પિતાજીને આમ જ તકલીફમાં મરવા દઈએ? પૂનમના અવાજમાં તીખાપણું આવી ગયું હતું. ત્યારે સંજયે કહ્યું, તો પછી તું જાને, નહીં તો જીજાજીને મોકલ. તેમની તો સરકારી નોકરી છે, રજા મળવામાં આટલી તકલીફ નહીં આવે. પરંતુ પૂનમે લાચારીથી કહ્યું, ભાઈ, દીકરો હોવા છતાં જમાઈનો ઉપકાર લેવું યોગ્ય રહેશે? આ સાંભળીને સંજય ચીડાઈને બોલ્યો, કેમ? જ્યારે હિસ્સો મળ્યો ત્યારે દીકરી જમાઈની કોઈ વાત ન હતી, અને હવે જવાબદારી નિભાવવાની વાત આવી તો જમાઈ થઈ ગયો. ભાઈની વાત સાંભળીને પૂનમ દુઃખી થઈ ગઈ. તેનું મન થયું કે કોઈ તીખું જવાબ આપે, પરંતુ તે ચૂપ રહી ગઈ. તે વિચારવા લાગી કે ભાઈએ ખોટું પણ નથી કહ્યું, પરંતુ આ બધું કહેવાનો અધિકાર ત્યારે હોય જો તે પોતપોતાની ફરજ યોગ્ય રીતે નિભાવતો હોય. પૂનમે તો જાયદાદમાં હિસ્સા લેવાની ઈચ્છા ન હતી. તેણે પિતાજીને ખૂબ સમજાવ્યા હતા, પરંતુ એક તો માતા પિતાનો આગ્રહ અને બીજું તેના પતિ પવનની ઈચ્છા જોઈને તેણે હા પાડી હતી. તેણે વિચાર્યું હતું કે જાયદાદ મળવાથી શાયદ પવન તેના માતા પિતા પ્રત્યે નરમ વલણ અપનાવે, જેની જરૂર પડે ત્યારે ગામ જવું સરળ થાય. પરંતુ હિસ્સો લીધા પછીની જ સંજયના વ્યવહારમાં અજાપણું આવી ગયું હતું. ભાભી તો હંમેશા અજાણ્યા જેવું વર્તન કરતી હતી, પરંતુ સંજયનું વર્તન પહેલાં સામાન્ય હતું. પૂનમે પોતાની ચિંતા ન હતી, ફક્ત માતા પિતાનું ધ્યાન રાખે તો ખુશ થઈ જતી. પરંતુ આજે સંજયના જવાબથી તેનું દિલ તૂટી ગયું હતું. જો ભાઈનો જવાબ આવો હોય તો પૂનમનો જવાબ તે પહેલેથી જ જાણતી હતી. તેમ છતાં તેણે વિચાર્યું, એક વખત પવન સાથે વાત કરી જોઉં, નહીં તો ઓપરેશનનું આયોજન માતા એકલી કેવી રીતે સંભાળશે? કોઈ પણ મુશ્કેલી આવે તો પુરુષનો સાથ હોવો જોઈએ.
આ વિચારીને તેને પવનના ઘરે આવતા જ તેનો સારો મૂડ જોઈને તેની સાથે વાત કરી. પવન, પિતાજીની તબિયત વધતી જાય છે. કાલે પણ મમ્મીનો ફોન આવ્યો હતો. તે કહેતા હતા કે ડૉક્ટરે કહ્યું છે કે સમયસર ઓપરેશન કરાવો, નહીં તો મુશ્કેલી વધી જશે. પવનના ચહેરાનો ભાવ એકદમ બદલાઈ ગયા. હા, તો કરાવી લો, તેણે કહ્યું. પવને ધીમા અવાજે કહ્યું, તું ગામ જઈશ ને થોડા દિવસની રજા લઈને? પરંતુ પવન ઊંચા અવાજે બોલ્યો, કેમ, તેમના દીકરાનું શું થયું? પૂનમે કહ્યું, આ શું રીતે બોલે છે? તે મારો ભાઈ છે, આવી રીતે વાત કરી હતી. તેને રજા નહીં મળી રહી, તો થોડા દિવસની રજા લઈ લઈને ઓપરેશન કરાવીને પાછો આવી જજે. પછી થોડા દિવસ હું રોકાઈશ અને પછી ભાઈ પણ આવી જશે. આ રીતે પિતાજીની સંભાળ બરાબર થઈ જશે. પવન બોલ્યો, હા, તો મને પણ રજા નહીં મળે અને તું પણ ત્યાં લાંબો સમય નહીં રહી શકે. અહીં મને ખાવા પીવાની તકલીફ થઈ જશે. આટલું કહીને પવન ઉઠીને બેડ તરફ ચાલ્યો ગયો. પૂનમે હજુ હાર નહોતી માની. તેની પાછળ ગઈને બોલી, પવન, તેમણે આપણા બંને ભાઈ બહેનને પોતાનું બધું વહેંચી દીધું છે, તો આપણે પણ તેમના પ્રત્યે કેટલીક ફરજ બને છે ને? આ સાંભળીને પવન ચીસ પાડી, અરે, શું ફક્ત દીકરી જ બધું આપ્યું? દીકરાને પણ કંઈ નહીં આપ્યું? તે કેવી નથી આવી તેની સંભાળ કરવા? આ સાંભળીને પૂનમ માથું ભારે થઈ ગયું. તે વિચારવા લાગી કે આટલું કઠોર કેવી રીતે હોઈ શકે? પિતાજીએ આ બંને પોતાનો સહારો માનીને બધું આપી દીધું, પરંતુ આજે બંને કેવા બદલાઈ ગયા છે? આ વિચારતા તેમણે પોતાનું રિઝર્વેશન કરાવીને ગામ જવાની તૈયારી કરવા લાગી. બીજે દિવસે સવારે તે પવનના ગુસ્સાભર્યા ચહેરાની પરવા કરવા વિના ગામ રવાના થઈ ગઈ. ગામ પહોંચતા જ પોતાની દીકરીને જોઈને વિમલાજીએ થોડું શકૂન મળ્યું, પરંતુ પૂનમને એકલી જોઈને તેમણે કહ્યું, જમાઈજી નથી આવ્યા? તારો ભાઈ આવ્યો છે. પૂનમ ચીડાઈને બોલી, શું તમારા માટે દીકરી પૂરતી નથી? આ એક વાક્યથી વિમલાજીએ બધું સમજાઈ ગયું. તે ચૂપ થઈ ગઈ અને બાજુમાં બેઠેલા રામકિશનજી કંઈ પૂછ્યું નહીં. તેમણે આખી દુનિયા જોઈ હતી. બધું પૂછવું તેના માટે અફસોસ કરવાનો અર્થ હતો વિમલાજીનું દુઃખ વધારવું. તેથી બધું સમજીને પણ તેમને એવું બતાવ્યું કે જાણે કંઈ થયું જ નથી. પૂનમે ડૉક્ટરને મળીને ઓપરેશનની તારીખ નક્કી કરી. તેણે પવન અને સંજયને અનૌપચારિક રીતે ખબર આપી, પરંતુ બંનેમાંથી કોઈ ન આવ્યું. ઓપરેશનના દિવસે ડરતા ડરતા પૂનમે પિતાજીનું ઓપરેશન કરાવ્યું. તે ખૂબ ગભરાતી હતી કે ક્યાં ખોટું થઈ જાય તો. ખેર, રામકિશનજીનું ઓપરેશન સફળ થયું અને પૂનમના જીવમાં જીવ આવ્યો. એ દિવસે તે પિતાજીને હોસ્પિટલમાંથી ઘરે લઈ આવી ત્યારે તેના મનમાં સંતોષ હતો કે તે પિતાજીને કામમાં આવી શકી. ઘરે પહોંચીને તેને પિતાજીને બેડ ઉપર સુવડાવ્યા અને તેમની પાસે બેઠી. રામકિશનના ચહેરા ઉપર તેના માટે આભાર ભાવ હતા. તે કદાચ દીકરાઓ માટે ન હોત. આજે સમાજમાં દીકરીને પોતાની જાયદાદનો હક તો મળે છે, પરંતુ માતા પિતા પોતાનો અધિકાર હજુ પણ દીકરા ઉપર માને છે.
રામકિશનજીએ આંખો બંધ કરી લીધી. પૂનમ ચૂપચાપ તેના ચહેરાને નિહાળવા લાગી. દબંગ પિતાની ઉંમરે કેટલા લાચાર અને નિરાધાર બની ગયા હતા. તે વિચારવા લાગી કે પિતાજીએ તેમને બંને ભાઈ બહેનને કેટલા પ્રેમથી વખાણ્યા, ભણાવ્યા, યોગ્ય બનાવ્યા. તે છોકરી હોવા છતાં પોતાના પતિની ઈચ્છાની વિરોધ પિતાજીની જરૂરિયાત પણ આવી, પરંતુ ભાઈ પુરુષ હોવા છતાં પોતાની પત્નીની ઈચ્છાની વિરોધ પિતાજીના કામે ન આવી શક્યો. સાચું છે કે રિશ્તાઓમાં તેમની સ્ત્રી સંભાળે છે, પછી તે માયકામાં હોય કે સસરામાં. અને પરંતુ પુરુષો, તેઓ તો સસરાના રિશ્તા શું, પોતાના સગા રિશ્તા પર નથી સંભાળી શકતા અને તેનો દોષ સ્ત્રીના માથે ફોડે છે. રામકિશનજી થોડા દિવસ બેડમાં રહ્યા. તેમની સેવા પૂનમ અને વિમલાજી બંને મળીને કરતા હતા. સંજય તો પિતાજીની ચિંતા એટલી કરી કે એક દિવસ ફુરસદ મળતા મમ્મી પપ્પા સાથે ફોન પર વાત કરી લીધી અને પૂનમે કહ્યું, કંઈ જરૂર હોય તો કહેજે, થોડા પૈસા મોકલી આપીશ. આ સાંભળીને પૂનમે કહ્યું, તેની જરૂર નથી ભાઈ, કારણ કે પૈસા તો પિતાજીએ પોતાના વૃદ્ધાશ્રમ માટે બંદોબસ્ત કરી રાખ્યું છે. તેમણે તો તારી જરૂર હતી. તે આગળ કંઈ કહેવા માંગતી હતી, પરંતુ રિશ્તાઓના વધુ કડવાશ ન ભળે તેથી વિચારીને તે ચૂપ થઈ ગઈ અને સાધીને ફોન કાપી દીધો. પછીના 15 દિવસ ગામમાં રહી અને પૂનમ જ્યારે પોતાના ઘરે પાછી આવી ત્યારે પવનનું મોં ફૂલેલું હતું, પરંતુ તે કોઈ પરવા કરવા વિના ચૂપચાપ પોતાની દિનચર્યામાં વ્યસ્ત થઈ ગઈ. પૂનમે તેના પિતાજીની હાલચાલ પણ નહોતા પૂછ્યા, પરંતુ તેની સાસુએ તેના માતા પિતાનો હાલચાલ પૂછવા ફોન કર્યો. આ જોઈને તેને ખૂબ સારું લાગ્યું. તે વિચારવા લાગી કે બધા વૃદ્ધો કદાચ એકબીજાની હાલત સારી રીતે સમજે છે. ધીમે ધીમે દિવસો આમ જ પસાર થવા લાગ્યા. રામકિશનજીની હાલતમાં સતત સુધારો થઈ રહ્યો હતો, તેથી પૂનમ પણ નિશ્ચિત થઈ. પૂનમના સાસુ સસરા પણ ગામમાં રહેતા હતા. બધું ઠીક ચાલી રહ્યું હતું, પરંતુ એક દિવસ પૂનમે તેની સાસુ સુમિત્રાજીને ગભરાયેલો ફોન આવ્યો. પૂનમ બેટા, તારા સસરાની તબિયત અચાનક બગડી ગઈ છે અને અમે તેમને હોસ્પિટલ લઈ રહ્યા છીએ. આ સાંભળીને પૂનમ અને પવન તરત જ ગામ માટે નીકળી પડ્યા. પવનનો નાનો ભાઈ રાકેશ, જે મુંબઈમાં રહેતો હતો, તે પણ પોતાની પત્ની સાથે હોસ્પિટલ પહોંચી ગયો. ત્યાં પહોંચીને ખબર પડી કે પવનના પિતાજીને હાર્ટ એટેક આવ્યો હતો. રાકેશની પત્ની સરિતા, જે ખાનગી શાળામાં શિક્ષિકા હતી, 2-4 દિવસની રજા લઈને આવી હતી, પરંતુ તેના સસરાને એન્જીયોપ્લાસ્ટી અને પછીની લાંબા સમયની સંભાળની જરૂર હતી. સરિતાની રજાઓ પૂરી થઈ ગઈ, તેથી તે પાછા જવાની તૈયારી કરવા લાગી. ત્યારે રાકેશે કહ્યું, હું પણ આવું છું ભાઈ, સરિતાએ એકલી કેવી રીતે જશે? પૂનમ બોલ્યો, રાકેશ, તું આમ કેવી રીતે જઈ શકે? પિતાજીને લાંબી સંભાળ અને ઈલાજની જરૂર છે. જો તું હવે જાય છે તો ઠીક છે, અમે થોડા દિવસ રોકાઈએ, પછી તું અને સરિતા રજા લઈને આવજે.
રાકેશે કહ્યું, ભાઈ, અમે બંને ખાનગી નોકરી કરીએ છીએ. આટલી લાંબી રજા નહીં મળે અને મમ્મી પપ્પાને અમારી સાથે લઈ જઈ શકીએ પણ તેમ નથી, કારણ કે સરિતા પણ નોકરી કરે છે. તે મમ્મી પપ્પાને સમય નહીં આપી શકે અને ન પિતાજીને સંભાળ બરાબર રાખી શકે. આટલું કહીને તે વધુ વિલંબ કર્યા વિના સરિતા લઈને મુંબઈ જવા નીકળી ગયો. તેમ છતાં પવન વિચારમાં પડી ગયો કે મોટા ભાઈ તરીકે તે પોતાની જવાબદારીઓ ભાગી શકે તેમ ન હતો. તેણે સહારા માટે પૂનમ તરફ જોયું, પરંતુ પૂનમના ચહેરા ઉપર કઠોરતાનો ભાવ હતા. મોકો મળતા તે ધીમેથી બોલ્યો, પૂનમ, મમ્મી પપ્પાને આપણે આપણી સાથે લઈ જઈએ. તે આરામથી તેમનું ઈલાજ અને સંભાળ થઈ જશે. અહીં આપણે આટલું પણ નહીં રોકાઈ શકીએ, અથવા એનજી પોલિશ કરવાથી હું જઈશ, તું અહીં રોકાઈ જા, હું આવતો જતો રહીશ. પૂનમ ચીડાઈને બોલી, કેમ? હું કેમ રોકાઉં? હું કોઈ ફાલતુ છું? હું નોકરી. પવન નિરાશ થઈને બોલ્યો, હા પૂનમ, તારી વાત સાચી છે, પરંતુ જ્યારે તે બંને જવાબદારી નથી લેતા તો પપ્પાને આમ તો નહીં છોડાય ને? કોઈને તો જવાબદારી લેવી પડશે. પૂનમે કહ્યું, હા, તો જવાબદારી લેવામાં ફક્ત આપણે જ બાકી રહ્યા છીએ અને પછી કાલે પિતાજીની સંપત્તિ તો બંને વચ્ચે વહેંચાશે ને, ફક્ત આપણે નહીં મળે. તેથી મારાથી આ બધું નહીં થાય. આટલું કહીને પૂનમ પગ પછાડતી બહાર નીકળી ગઈ. બહાર ઊભેલી પૂનમની સાસુ તેમની બધી વાત સાંભળીને લીધી. તે ઉદાસ થઈને આંખોમાં આંસુ સાથે એક બેન્ચ ઉપર જઈને બેસી ગઈ. તે વિચારવા લાગી કે પૂનમ આવી ન હતી તો આજે આવી રીતે કેમ બોલી રહી છે? તે વિચારતી રહી હતી કે પાછળથી પૂનમ આવીને તેનો હાથ પકડીને કહ્યું, મમ્મી, તમે ક્યારેય પોતાને એકલા ન સમજો અને અમે તમારી સાથે છીએ. અમે તમારી આ દીકરી સેવા કરવા માટે હંમેશા હાજર છે. મારા ઉપર વિશ્વાસ રાખો મમ્મી. હું તો ફક્ત પવન સાથે નાટક કરતી હતી. હું તેને કઈ અહેસાસ કરવા માંગતી હતી, કારણ કે જ્યારે મારા પિતાની તબિયત ખરાબ હતી ત્યારે તેણે મને આ શબ્દો કહ્યા હતા. બાકી હું તમારા માટે ક્યારેય પરાઈ નથી. મને ખોટી ન સમજો મમ્મી. તમારી સાથે કંઈ હોય તો તમારા બાળકોના ખભા ખૂબ મજબૂત છે, તેઓ તમારો સહારો બની શકે છે. આ સાંભળીને સુમિત્રાજી રડી પડ્યા. પૂનમે તેને ગળે લગાડતા સાસુને પૂનમના માતા પિતા પ્રત્યે પોતાના દીકરા જેવું વર્તન વિશે ખબર હતી, તેથી તે બધું સમજી ગઈ. પૂનમે પોતાની સાસુ માથે મા દીકરી જેવો સંબંધ બનાવી રાખ્યો હતો. દરેક પ્રેમાળ સંબંધનો આધાર વિશ્વાસ હોય છે. સુમિત્રાજી પૂનમ ઉપર વિશ્વાસ હતો. પૂનમે કહ્યું, મમ્મી, ચાલો રહેવાની તૈયારી કરી લઈએ. અહીં લાંબો સમય રહેવું શક્ય નથી થાય. તમે અને પિતાજી અમારી સાથે ચાલો, ત્યાં સારું ઈલાજ અને સુવિધા મળશે અને પિતાજીની સંભાળ સારી રીતે થઈ જશે. તમે બિલકુલ ચિંતા ન કરો મમ્મી, બધી જવાબદારીઓ અમારા ઉપર છોડી દો.
પિતાજીની સંભાળ કરવી અમારી જવાબદારી છે. પૂનમની વાત સાંભળીને સુમિત્રાજીનું મન વારંવાર ભરાઈ આવતું હતું. તે અંદર આવ્યા તો પૂનમ માથું ઝુકાવીને ચૂપચાપ બેઠો હતો. તે જાણતો હતો કે તેણે તેમની પૂછે કંઈ પણ બોલવાનો અધિકાર ગુમાવી દીધો છે. ત્યારે પૂનમ તેની તરફ જોઈને કહ્યું, ચાલ ઉઠ અને રહેવાની તૈયારી કર. પવન બોલ્યો, પૂનમ, એકવાર ફરીથી વિચારી લે. પપ્પાને આમ છોડીને ન જઈ શકીએ. તારે જવું રહેવું પડશે, પરંતુ નોકરીમાંથી આટલી લાંબી રજા મારા માટે શક્ય નથી. મમ્મી પપ્પાને સાથે લઈ જઈએ, નહીં તો તેમનો ઈલાજ કેવી રીતે થશે? આ કહેતા કહેતા પવનનું ગળું ભરાઈ આવ્યું. પૂનમ તેની આંખોમાં જોવા લાગી. તેની આંખો ઝરણાની જેમ ઝરવા લાગી હતી. જે વિચારવા લાગી કે પોતાના માતા પિતાને આટલો પ્રેમ કરનાર પવન તેના માતા પિતા માટે આટલો કઠોર કેવી રીતે બની શકે? પોતાના પિતાની યાદ આવતા જ પૂનમને એકાએક પવન પ્રત્યે કડવાશ અને નફરત ભાવનાથી ભરાઈ ગયું. પરંતુ તેના સંસ્કાર તેને આની મંજૂરી ન આપતા. તે પોતાના સાસુ પ્રત્યે આટલી કઠોર ન બની શકે. એમ આમ વિચારોમાં ડૂબેલી જોઈને પવન બોલ્યો, પૂનમ, શું વિચારે છે? પપ્પાને સાથે લઈ જઈએ ને? પૂનમે તેની તરફ જોઈને કહ્યું, હા ઠીક છે, ટેક્સી બુક કરી લઉં. આટલું કહીને તે બહાર નીકળી ગઈ. પૂનમના મોંમાંથી હા સાંભળીને પવન તરફ ગાડી તરફ ફોન કરી દીધો અને સાંજ સુધીમાં પોતાના માતા પિતાને સાંજ પોતાના ઘરે લઈ ગયો. ઘરે આવ્યા પછી પૂનમ સસરાની સેવા ખૂબ પ્રેમથી કરતી હતી. તે જોઈને પવનની આંખોમાં ખૂબ પ્રત્યે આભાર ઝલક દેખાતી હતી, પરંતુ પૂનમના ચહેરા ઉપર કઠોરતા હતી. તે બિલકુલ ચૂપ હતી. તેના દિલમાં ઘા હજુ ભરાયા ન હતા. તે વિચારતી હતી કે પૂનમે તો માતા પિતાની સેવા કરવાની જરૂર ન હતી. તે તો ફક્ત ઓપરેશન સાથે સાથ રહીને સહારો આપવાનો હતો, જે ન આપી શક્યો. તેના ભાઈનું ભલું બુરું કહેવા પણ પવને કોઈ અધિકાર ન હતો, કારણ કે તેને કોઈ પોતાનો હિસ્સો લઈને પોતાની ફરજ નિભાવતી હતી. આ બધું વિચારીને પૂનમ મન પવન પર તે ગુસ્સાવાળી ભરાઈ ગયું. તેમ છતાં પોતાના સસરાની સેવા પૂરા મનથી કરતી હતી, જેનાથી તેમની તબિયત ખૂબ સારી ઝડપથી સુધારો થઈ રહ્યો છે. ધીમે ધીમે સમય આમ જ પસાર થવા લાગ્યો. હવે પૂનમ સાસુ સસરા તેમની સાથે 4 મહિના થઈ ગયા હતા. તેના સસરા એકદમ સ્વસ્થ થઈ ગયા હતા. થોડા દિવસો પછી પૂનમના સાસુ સસરાને ગામ જવાનું મન બનાવ્યું અને આગ્રહ કરવા લાગ્યા, જેથી પૂનમ અને પૂનમ લાંબા ગામ છોડવા ગયા. થોડા દિવસ તેમની પાસે રહીને બંધ પડેલા ઘરની સફાઈ કરીને તેઓ પાછા આવી ગયા. બધું ઠીક થઈ ગયું હતું, પરંતુ પૂનમ હવે પવન વચ્ચેનું શીતયુદ્ધ હજુ ચાલુ હતું. તેમની વચ્ચે તે દ્રશ્ય ચૂપી ખતમ થયું ન હતું. પવન અભરાવ અનુભવતો હતો અને વિચારતો હતો કે પૂનમને કેવી રીતે કહું કે તેમની પોતાની ભૂલને અહેસાસ થઈ ગયો છે.
તેણે ખૂબ મોટી ભૂલ કરી હતી. હવે તેને સમજાઈ શકતો હતો. જો રીતે બાળકો માતા પિતાની જવાબદારી બીજા એકબીજા ઉપર નાખશે તો તેમની સંભાળ કોણ રાખશે? કાલે તેમને પણ આ જ હાલત થશે. જો તેમના દીકરા દીકરી પણ તેમની સાથે આવું જ કર્યું તો તેમનું કેવું લાગશે? આ વિચારીને જ પવન એકાએક પૂનમની મનની કડવાશ દૂર કરવાની ઘરની બહાર નીકળી ગયો. સાંજે પૂનમ રાતના ભોજનની તૈયારી કરતી હતી ત્યારે દરવાજાની ઘંટડી વાગી. તેને જોઈને દરવાજો ખોલ્યો તો સામે મમ્મી પપ્પા ઊભા હતા. મમ્મી પપ્પા, તમે અચાનક અહીં કેવી રીતે? બધું ઠીક તો છે ને? પૂનમે આશ્ચર્યથી કહ્યું. તેની મમ્મી વિમલાજી આગળ વધીને તેમને માથા પર હાથ મૂકીને કહ્યું, હા બેટા, બધું ઠીક છે. બસ જમાઈ આવ્યા હતા, અમને પોતાની સાથે ચાલવાનો આગ્રહ કરવા લાગ્યા. કહેવા લાગ્યા કે જો મને દીકરો માનો છો તો ચાલો થોડા મહિના અમારી સાથે રહો. જમાઈજીએ એટલો આગ્રહ કર્યો કે અમે ના ન પાડી શક્યા અને આનંદ ફાનસ અહીં આવવાની તૈયારી કરી પડી. ત્યારે પૂનમની નજર ટેક્સીમાંથી સામાન ઉતરતા પવન ઉપર પડી. એકબીજા તેની આંખો ભરાઈ આવી. તે મમ્મી પપ્પાની અંદર બેસાડીને બહાર આવી. પવન મુસ્કરાતો હતો અને પોતાના કાન પકડીને તેની માફી માંગતો હતો. પૂનમે ડબબાટ આંખોમાંથી પવન તરફ જોયું. તેની આંખોમાં આભાર અને ધન્યવાદની ઝલક હતી. તે વિચારતી હતી કે જ્યારે માતા પિતાને પોતાની આંખમાંથી જવાની પોતાના બાળકો નામે કરી દીધી તો આ ઉંમરે સહારો શોધ પર તે પોતાના બાળકો પાસેથી કરશે ને? પછી દીકરો હોય કે દીકરી, બંને પોતપોતાના માતા પિતાને સહારો આપવો જોઈએ. આ વિચારતી હતી ત્યારે પૂનમ આગળ વધીને પવનને ગલે લગાડ્યો અને તેને માફ કરી દીધો. થોડા દિવસો પછી પૂનમ માતા પિતા તેની પાસે રહીને પોતાના ગામ પાછા ગયા. હવે પૂનમ પોતાની પતિને કોઈ ફરિયાદ ન હતી. હવે જ્યારે પણ તેના સાસુ સસરા કે માતા પિતા તેમની જરૂર પડતી તો તેઓ હંમેશા તત્પર હાજર રહેતા અને પોતાની જવાબદારી બખૂબી રીતે નિભાવતા. તો મિત્રો, તમને આ વાર્તા કેવી લાગી કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો વાર્તા પસંદ આવી હોય તો કૃપા કરીને વિડીયોને લાઈક કરો, શેર કરો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.